આજરોજ અમે વાપીથી શામળાજી નેશનલ 56, જે આસુરા વાવ બિરસા મુંડા સર્કલથી ખાનપુર સુધીનો રસ્તો એકદમ બિસ્માર હાલતમાં છે, તેના ખાડામાં પૂજન કરી અને તંત્રનો વિરોધ કર્યો છે. આજે ફક્ત ખાડાની પૂજન જ કરી છે, પરંતુ આવનાર દિવસમાં જો આ ખાડાનું યોગ્ય મરામત ન કરવામાં આવી તો રસ્તા રોકો આંદોલન પણ કરીશું, કારણ કે ગઈ વખતેની સામાન્ય સભામાં અમે રજૂઆત કરી હતી કે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ગયા વર્ષે 22.5 કરોડનો રોડ કરવડથી ખાનપુર સુધીનો બનાવવામાં આવેલો અને ત્યારે પણ અમે લેખિતમાં ફરિયાદ કરેલી કે રસ્તાનું કામ બોગસ થયું છે. ત્યારે પણ ફક્ત ને ફક્ત વહીવટી તંત્ર દ્વારા ભીનું સંકેલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને આ વખતે પણ આ જ પરિસ્થિતિ ઊભી થઈ છે કે ચોમાસા પહેલાં દરેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને કેટલા લોકો અકસ્માતના ભોગ બન્યા છે. ગઈકાલ સાંજેની વાત કરીએ તો આ જ ખાડામાં 3 વ્યક્તિઓ પડ્યા, આજે સવારે બી એક વ્યક્તિ પડ્યો. એટલે ફક્ત આજે અમે તંત્રને ચેતવણી આપી રહ્યા છે કે તાત્કાલિક યોગ્ય ખાડાનું નિરાકરણ કરો, નહીં તો આવનાર સમયમાં રસ્તા રોકો આંદોલન કરીશું. ખાડાનું જે પુરાણ કરવામાં આવે છે એમાં ફક્ત ગરાવલ કે જીએસપી નાખી દેવામાં આવે છે, તો ખાડા ટકવાના છે? ફક્ત ને ફક્ત એ લોલીપોપ આપવાની વાત કરે છે. કેટલાક લોકો, ગરીબ લોકો, નિર્દોષ મોટરસાઇકલવાળા અકસ્માતનો ભોગ બન્યા છે. જે નીચી ગાડીઓ લઈને જાય છે એના નીચેના ચેમ્બરો બી તૂટતા અમે જોયા છે. જેથી અમે વહીવટી તંત્રને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક યોગ્ય નિરાકરણ કરો.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.